જય ગજાનંદ, જય માતાજી. તમારા ઘરના મંદિરની અંદર આટલી વસ્તુ ન રાખો, નહીતર તમે દુઃખી થઈ જશો. તમને દુઃખી થતાં કોઈ નહીં રોકી શકે. તમે ગમે એટલી ભક્તિ કરશો, ગમે એટલી પૂજા કરશો, પણ તમારા મંદિરના સ્થાનની અંદર જો આ તકલીફ હશે ને આ વસ્તુઓ હશે તો એ પૂજાનું ફળ પણ નહીં મળે અને ઉલટાના તમે દુઃખી થઈ જશો. તો કેટલી વસ્તુ છે જે આપણે પૂજા સ્થાનની અંદર ન હોવી જોઈએ, ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો ને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, તમારા મંદિરના સ્થાનની અંદર ક્યારેય પણ બાકસ ન રાખો, માસિસ ન રાખો. મંદિરની ઉપર કોઈ પણ વસ્તુ પૂજાની હોય કે કંઈ પણ હોય, મંદિરની ઉપર ક્યારેય પણ કોઈ પણ વસ્તુ ન રાખવી જોઈએ. મંદિર તમે નીચે મૂકેલું છે તો ઉપર પણ જોવો, મંદિરની ઉપર કોઈ પણ એવું માળિયું નથી આવતું કે મંદિરની અંદર કોઈ પણ એવો ભાર નથી ને, આ તમારે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. પછી મંદિરની અંદર ક્યારેય પણ એકસાથે બે શંખ ન હોવા જોઈએ. મંદિરની અંદર ક્યારેય એકસાથે બે ઘંટડી ન હોવી જોઈએ. મંદિરની અંદર એકસાથે ક્યારેય પણ બે ગોમતી ચક્ર ન રાખવા જોઈએ. મંદિરની અંદર કોઈ પણ દેવી દેવતાઓના બે ચિત્ર દર્શન કે બે મૂર્તિ ના હોવી જોઈએ. કોઈ પણ ભગવાનની ડબલ મૂર્તિ કે ડબલ ફોટા તમે રાખો છો તો પણ તમારે દુઃખનો સામનો કરવો પડે છે. તો આમાંથી કોઈ પણ ભૂલ તમે તમારી પૂજાની અંદર કે તમારા મંદિરની અંદર કરતા હોય તો એને આજથી સુધારી લેજો, જરૂરથી તમે સુખી થશો. જય ગજાનન, જય માતાજી.